સૌરાષ્ટ્રની અંદર ભયંકર વરસાદ છે અને ખાસ કરીને રાજકોટમાં પણ જબરદસ્ત વરસાદ જોવા મળ્યો છે. ઓવરઓલ જો સૌરાષ્ટ્રની સિચ્યુએશન જોવા જઈએ તો અત્યારે શું પરિસ્થિતિ છે સૌરાષ્ટ્રની અંદર? અને ખાસ કરીને રાજકોટમાં તો લોકમેળા પણ રદ કરવામાં આવ્યા આજે. ત્યાં આગળ જે ઉદય કાનગડ ને એ લોકો ગયા હતા ત્યાં આગળ, તો આખી રાજનીતિ પણ હવે એને લઈને થઈ રહી છે.
બિલકુલ બેન, વરસાદ તો વરસાદ હોતા હૈ, એ તો ભગવાનની કૃપા છે, કાંઈ વાંધો નહીં. રાજકોટ આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચારેકોર વરસાદ થઈ ચૂક્યો હતો, ચારે ઝોનમાં ગુજરાતના. એક માત્ર રાજકોટ એવું હતું, પર્ટિક્યુલરલી રાજકોટ, કે જે અતૃપ્ત હતું. એક શરૂઆતમાં બે ચાર ઇંચ પાણી પડી ગયું હતું, પછી આખું ચોમાસું અત્યારે એટલો વરસાદ નહોતો પડ્યો, ઝરમરિયા આવતા હતા શ્રાવણિયા જેવા. પણ આજ પહેલી વખત અત્યારે તમે છેલ્લા બોતેર કલાકથી ચાલે છે ને હજી બોતેર કલાક સુધીની આગાહી છે અને ભયંકર વરસાદ પડ્યો છે. અત્યાર સુધીમાં વીસ ચોવીસ પચીસ ઇંચ પાણી પડી ગયું અને હજી તે આમ વાતાવરણ જે છે એ વાદળછાયું વાતાવરણ છે, એક રસ થઈ ગયેલું છે. ઓલા અને આગાહી તો એવી છે, અંબાલાલ પટેલની નહીં, હવામાન ખાતાની પણ આગાહી એવી છે, સેટેલાઇટના ઓલા દ્રશ્યો ટાંકીને એણે બતાવ્યું છે, વાદળ ફાટે એવી સ્થિતિ સર્જાવાની સંભાવના છે. જિલ્લા કલેક્ટરથી માંડીને બધા જ જે વહીવટી તંત્રો છે એણે કીધું છે કે અનિવાર્ય હોય તો જ, બાકી બને ત્યાં સુધી ઘરની બહાર નીકળતા નહીં. સ્કૂલ કોલેજોમાં રજા આપી દેવામાં આવી છે અને અનેક જગ્યાએ આ વરસાદને કારણે આપની જાણ કરતા પૂરા રાજકોટની વાત કરું તો રાજકોટના ચારેય ઝોન તમે જુઓ એ બધી જ જગ્યાએ ગોઠણ બૂટ પાણી, ક્યાંક કડ બૂટ પાણી, ક્યાંક ચારેકોર પાણી જ પાણી છે. અને તંત્ર ઈશ્વરની કૃપા છે, હજી જાનહાની બાનાની કઈ થઈ નથી ને આ પહેલી વખત એવું બન્યું છે. આમ જુઓ તો કે કમસે કમ તમને તંત્ર ક્યાંક દેખાય છે. આ વખતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરથી માંડીને મેયર શ્રીમતી એ બધાએ કંટ્રોલ રૂમ ખોલીને બેઠા, ફરિયાદો નોંધી, ફાયર બ્રિગેડની ટીમ સાથે રાખી, મ્યુનિસિપલ કમિશનર જે છે દેવાંગ દેસાઈ, જિલ્લા કલેક્ટર છે પ્રભવ જોશી, આ બધા જ લોકો જે છે એ થોડુંક કામ કરતા હોય એવું દેખાણું છે. આપની જાણ ખાતર જિલ્લા કલેક્ટરને તંત્રને એ વાહકો તો કરે જ કરે છે, પણ ધારાસભ્ય ઉદય કાનગડ હવે એ પણ જેસીબી લઈને નીકળી ચૂક્યા છે. જ્યાં જ્યાં પાણી ભરાણા હોય ત્યાં જેસીબી મશીનથી બાકીનો અવરોધ જે છે દૂર કરીને પાણી એમાંથી નિકાલ થઈ જાય એવી વ્યવસ્થામાં પડ્યા, રેનકોટ પહેરેલી હાલતમાં બધી જગ્યાએ હરતા ફરતા જોવા મળ્યા. એટલે પહેલી વખત આપણે સરાહના ભલે ગમે તેમ છે, જો કુદરત તો એવું છે હજાર હાથ વાળો
એટલે એટલે ક્યાંક સર, એટલે એવું ક્યાંક કહી શકાય કે આ ટીઆરપી ગેમ ઝોનમાં જે એ લોકોની નિષ્ક્રિયતા હતી એને એક પોઝિટિવિટીમાં એ લોકો તબદીલ કરી રહ્યા છે?
જુઓ આપણે બેન એવું બધું તો સો ટકા, પણ એક વસ્તુ ત્યારે નિષ્ક્રિયતાની વાત બહુ આવી હતી કે ભાઈ તંત્રવાહકો ક્યાંય દેખાતા નથી, પ્રજાની પીડા સમજતા નથી વગેરે વગેરે. પણ આપણે ચર્ચા કરી ત્યારે મેં આપણે ઘણી વખત અનેક ડિબેટમાં કીધું છે કે હવે જનતા એટલી જાગૃત થઈ ગઈ છે કે તમારી એક્ટિવનેસ અને તમારી ડિલિવરી, તમારું પરફોર્મન્સ જ તમારો પૈમાનો બની રહેશે. તમે ગમે તે વર્ગના હોય, ગમે તે કોમના હોય, ગમે તેવી પેઢી દર પેઢીથી વારસાગત તમે રાજકારણમાં હો, તમારે એવું માની લેવાને કોઈ કારણ નથી કે જનતા હવે તમને મજબૂર રહેશે મત આપવા માટે થઈને, એવું છે નહીં. હવે એ બતાવવાનો સમય આવી ગયો છે ને અત્યારે બતાવવું પડ્યું છે. તમે જુઓ રાજકોટમાં ત્રણ ચાર ત્રણ ધારાસભ્ય છે, એમાં અત્યારે ઉદય કાનગડ છે, આ જેસીબી બેસીબી લઈને નીકળી ચુક્યા છે. એણે બુદ્ધિપૂર્વક એની રીતે બધું વાયરલ કરાવડાવ્યું છે, તો કરાવે, સ્વાભાવિક છે ભાઈ, પોતે શું કર્યું છે. જયમીન ઠાકરથી માંડીને બધા એ કંટ્રોલ રૂમમાં મેયરશ્રી વગેરે બેઠા છે, ફાયર બ્રિગેડની ટીમ વગેરે આવી ગઈ છે. રમેશભાઈ ટીલાળા ધારાસભ્ય છે, પણ એના સગા કાકાના છોકરાને બહુ મોટો ગંભીર અકસ્માત થયો છે એટલે એ એમાં પડ્યા છે. અને બેન આપણે છે ડોક્ટર દર્શનાબેન, તો એ ધારાસભ્ય છે પણ એક એક બીજા રાજસ્થાન બાજુ કોઈ પ્રવાસે છે એટલે એ નથી દેખાતા. બાકી જેને કહું કે ઉદય કાનગડ જે છે એ અત્યારે દેખાઈ રહ્યા છે. એટલે તમે જેમ કહો ને ટીઆરપી કાંડ પછી આપણે જયારે માન્યતા હતી કે ભાઈ આ કોર્પોરેટરથી માંડીને ધારાસભ્ય અને સંસદ સભ્યો ક્યાંય દેખાતા છે જ નહીં, તો સ્વાભાવિક જ છે એવું લાગતું હતું, પરંતુ હવે એવું થોડું લાગવા એવું ઓછું લાગે એટલા માટે તેને અત્યારે દેખાય તો છે. તો આપણે એને એ ભલે પોલિટિકલી હોય તો પણ એક થોડીક એની સરાહના કરવી કે કમસે કમ દેખાણી એની ફરજ છે. અને હું તો આ પણ કહીશ કે જ્યારે પરેશભાઈ ધાનાણી લડવા આવ્યા હતા ત્યારે એણે કીધું હતું કે હું તો તમારો જવતલિયો ભાઈ છું, તો એ જવતલિયા ભાઈને અત્યારે બેનની વહારે આવવું જોઈએ. પણ તમે જુઓ ચૂંટણીના બધા કેવા કારનામા હોય છે કે એ જવતલિયા ભાઈ અત્યારે અમરેલીમાં હોય વાત, કારણ કે ચૂંટણી હારી ગયા, હવે બેનોનું જે થવું હોય થાય, નહીં તો જવતલિયા ભાઈએ ભલે
પણ સર હા, પણ પણ સર આમાં તમે કહી રહ્યા છો પરેશ ધાનાણીની વાત તમે કરી રહ્યા છો, પણ પરસોત્તમ રૂપાલા પણ ક્યાં દેખાયા છે?
તો પરસોત્તમ રૂપાલા પણ આવું છું ને બેન, આવું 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 જ છું આવું જ છું પણ પરસોત્તમ રૂપાલાએ તો આ તો ઠીક છે બેન, એને ઓલી જવતલિયા બવતલિયા વાળી વાત એ પ્રતિનિધિ જ છે ને, એને આવવું જ જોઈએ, એમાં કોઈ સંશય નથી કેતો. એ અહીંયા હમણાં બે ત્રણ જગ્યાએ હતા, હરવા ફરમ ક્યાંક સભા બભા હતી ને એવું બધું હતું, વરસાદ તો પછી આવ્યો, પણ એ તો હતા, તો એની હું વાત તો કરું જ છું. પણ હું તમને એમ કહું, જયારે તમે સેન્ટિમેન્ટ સાથે આવો છો, હું જવતલિયો ભાઈ છે બેન, તમારે જોહર કરવાની જરૂર નથી, તમારા વિરલા હજી ઊભા છે, તો જવતલિયા ભાઈએ કમસે કમ ફોટોજેનિક રીતે આવવું તો જોઈએ, પરસોત્તમભાઈએ પણ આવવું જોઈએ, નહીતર એને તો આ બધાની વિરોધ સહન કર્યો હતો બીજા બધા સમાજથી માંડીને બધી બાબતનો, તો એણે પણ આ વ્યવસ્થા કરવી જોઈએ. હવે એણે શું કર્યું, કાલે ગયા હતા કલેક્ટર તંત્રની સાથે એમ કે કોન્ટેક્ટમાં છે ને, હવે એ તો બધી ડિપ્લોમેટિક વાતો છે, એ કોન્ટેક્ટમાં મુખ્યમંત્રી ફોન કરે કલેક્ટરને સૂચના આપે કે બધાનું તમે સ્થળાંતર કરાવી લો, તો કઈ કલેક્ટરને સૂચના આપવી પડે કોઈ દી? કલેક્ટર ક્યારે થયા હોય? એ કઈ પાછલી બારીએથી કલેક્ટર ના હોય, કલેક્ટરમાં તો એટલી બુદ્ધિ હોય, પણ એ એક ડિપ્લોમેટિક વાત, મુખ્યમંત્રી એલર્ટ છે એવી ખબર પડે, બાકી કઈ મુખ્યમંત્રી કે પછી કલેક્ટર આવે તો એવા કલેક્ટરને શું કરે? એટલે એ કઈ વાતમાં દમ નથી. પણ ખેર બધાય તંત્રવાહકો અને દરેક લોકપ્રતિનિધિઓ પણ પોતાની છબી હવે એને પ્રજા સમક્ષ રજૂ કરવી પડશે, એના વગર હાલશે નહીં. એનું તાદશ્ય અત્યારે તમને અહીંયા કમસે કમ રાજકોટમાં જોવા મળી રહ્યું છે. જે જોવા મળે છે એની સરાહના થાય છે, નથી જોવા મળતા એની ટીકા થાય છે. પરસોત્તમ રૂપાલા પણ ટીકાના ભાગમાં આવી જાય. અને રહી વાત હવે બેન લોકમેળાની, એ અત્યંત રોચક ઘટના છે બેન. આ લોકમેળો જે છે એ અત્યંત રોચક ઘટના છે. પહેલી વાત તો એ કે રાજકોટના ઇતિહાસમાં પહેલી વાર આ લોકમેળો આવી રીતે બંધ રહ્યો કુદરતને કારણે. પ્રોબ્લેમ શું હતો? પહેલેથી જ ટીઆરપી કાંડ થયું ત્યારથી તમે જુઓ તંત્ર કેટલું વામણું છે કે લોકમેળો એનો દસ કરોડ રૂપિયાનો વીમો પેલા તો ઉતાર્યો જિલ્લા. આ લોકમેળાનું સૌથી હા બહુ સમજવા જેવી વાત છે. લોકમેળાનું આયોજન કરે છે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને લોકમેળા સમિતિ નામની એક ચેરિટી જેને કહે છે એવી એક સંસ્થા છે, એ એક તો આયોજન કરે છે. આ પણ ગુજરાતમાં અનન્ય એવો એક કાર્યક્રમ છે. ગુજરાતના કોઈ જિલ્લામાં કોઈ કલેક્ટર તંત્ર લોકમેળાનું આયોજન કરતું નથી. દર લોકમેળાએ દોઢ બે કરોડ રૂપિયા કમાય છે. હવે આ તો ધંધો બાકાયદા થયો ને એના પૈસા, ખેર એ આપણે બધા કહીએ પૈસા ક્યાં નાખે છે, ભલે કોઈ ખીચામાં નથી નાખી દેતા, પણ એ જાય છે ક્યાં? મોટા ભાગે અહીંયા રાજકોટ જિલ્લા કલેક્ટર છે ધારો કે, હવે એ હાર્વે નામની ક્લબ છે, એમાં બધા આઈપીએસ ના આઈએએસ કેડરના અધિકારીઓની એ ક્લબ હોય છે, હાર્વે ક્લબ. હવે એ ક્લબને શું કરવું છે? ટેનિસ કોર્ટ બનાવવો છે, ચાલો બે કરોડ રૂપિયાના ખર્ચે. તો એ લોકમેળાની જે આવક હોય એ ટેનિસ કોર્ટને આપે. હવે કારણ કે એ તો આવક ક્યાં નોંધાય છે? સમિતિમાં, લોકમેળા સમિતિમાં એ આવક આવે છે. એ લોકમેળા સમિતિના અધ્યક્ષ કલેક્ટર છે, એ સરકારી તો છે નહીં. એટલે હવે એ ટેનિસ કોર્ટ બનાવવો છે, અધિકારીઓને ટેસડા કરવા હાટું થઈને ટેનિસ કોર્ટ બનાવવો છે, તો એ ક્યાંથી ફાળો લાવવો? તો એ લોકમેળામાંથી. ખરેખર શું હોવું જોઈએ કે આ લોકમેળાની જે આવક છે એ લોકોના હિતાર્થે થવી જોઈએ ને, એના બે કરોડ, કારણ કે કલેક્ટર કઈ વેપારી કે ધંધાર્થી તો છે નહીં. આ વખતે સ્ટોલ વાળા નથી કમાણા એટલા કલેક્ટર કમાણા છે. તમે જુઓ આ કેવી કરુણા છે. બલકે સ્ટોલ વાળાને તો સત્યાનાશ થઈ ગયો બિચારાને. ઠેઠ સુધી ટીઆરપી કાંડ બન્યું ત્યારથી ગવર્મેન્ટે એસઓપી જાહેર કરી કે ભાઈ આ પ્રકારના નોર્મ્સ જો પાળવામાં આવે તો તમે ઊંચી રાઈટથી માંડીને ટેરાટોરા માંડીને બધું જ જે પ્રકારના યાંત્રિક જેટલી છે એના માટે તેને કોન્ક્રીટ ફાઉન્ડેશન હોવું જોઈએ. કોન્ક્રીટ, સિમેન્ટ કોન્ક્રીટનું એ ફાઉન્ડેશન હોય, સોઇલ ટેસ્ટ કર્યા પછી જમીન કેવી છે, પથરાળ છે કે રેતાળ છે કે હેતાળ છે, એ બધું જોયા પછી કોન્ક્રીટ કરો, એના પછી તમે આ માચડા ઊભા કરી શકો, આમ ને તેમ. હવે એ કલેક્ટરે ઢોળ્યું કોના ઉપર તમને કહું? આયોજક પોતે. એણે જે તે સ્ટોલ ધારકોને કીધું તમારે આ કરાવવાનું અને સર્ટિફાઈ કરાવવાનું એન્જિનિયર પાસેથી કે આ બધું બરાબર છે સ્ટ્રક્ચર, કારણ કે ન કરે નારાયણને કાલે સવારે કઈ થાય તો કલેક્ટરને કઈ એમાં ગુમાવવાનું થાય નહીં કે કોઈ બાકાયદા એ અપરાધી ઠરે નહીં. એ એમ કહી શકે કે ભાઈ એક તો ફાઉન્ડેશન કરવાની જવાબદારી સ્ટોલ ઉપર હતી, જે તે સ્ટોલ ધારક નહીં એક વાત, અથવા તો પ્લોટ ધારક નહીં, અને પછી એને સર્ટિફાઈ કરવાની જવાબદારી હતી એ કોઈ ઇજનેરની હતી.
હમ
હવે એ બે જો એને કાંઈ થાય તો એ બંને મરે, પણ કલેક્ટરને કાંઈ ન થાય. તમે વિચાર કરો, અન્યથા કલેક્ટર પોતે એટલે જિલ્લાના રણીધણી છે, એની પાસે મિકેનિઝમ ન હોય, એની પાસે આ આ સોઇલ ટેસ્ટ કરાવવાની વ્યવસ્થા ન હોય, એની પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલકુલ કોન્ક્રીટનું થઈ શકે એવી વ્યવસ્થા ન હોય. એણે કરવું જોઈતું હતું બધું કે ભાઈ કેટલી યાંત્રિક રાઇડ્સ છે, આઠ દસ છે, ટોરા ટોરા છે, મોટા મોટા ફજત ફાળકા છે, તો એમાં આ પ્રકારનું સ્ટ્રક્ચર થઈ જશે ને એના પૈસા વસૂલી લે ને. જેને રાખવો હોય પ્લોટ એને કહી દે કે આમાં આટલો ખર્ચો થયો છે એટલે તમને એટલા મોંઘો મળે તો શું ફેર પડે. અત્યારે પણ આઈસ્ક્રીમના સ્ટોલ જે છે એ એક એક સ્ટોલ તમને કહું કોઈના દોઢ થી માંડીને સાડા છ છ લાખ રૂપિયા સુધીમાં, સાત સાત લાખ રૂપિયામાં આપવામાં આવ્યા હતા. હવે અત્યારે આખે આખો જે લોકમેળો છે એની સ્થિતિ કેવી નિર્માણ થઈ છે બેન, આપને કહું જરા કે એકત્રીસ જેટલી મોટી રાઇડ્સ હતી, થર્ટી વન મોટી રાઇડ્સ એકત્રીસ જેટલી હતી અને ત્રણસો ને પાંત્રીસ જેટલા સ્ટોલ હતા. હવે ત્રણસો પાંત્રીસ સ્ટોલના પૈસા અને એકત્રીસ રાઇડના પૈસા ને બધા પૈસા એડવાન્સ જિલ્લા કલેક્ટરે લઈ લીધા હતા અને પછી કીધું કે તમે આ પ્રકારનું સ્ટ્રક્ચર બક્ચર બનાવો તો જ અમે તમને મંજૂરી આપશું. ઠેઠ સુધી સાતમની રાત સુધી કહું છું કોઈ નિર્ણય ન લઈ શક્યા કે આ હવે આમાં એટલો બધો વરસાદે વરસ્યો છે, આ સ્ટ્રક્ચર પેલા જો કરી નાખ્યો તો સારું હતું. આ લોકમેળો કઈ આકસ્મિક તો છે નહીં કે ભાઈ ખબર નથી ને કાલ વરસાદ ત્રાટકી પડ્યો એમ લોકમેળો આવી ગયો એવું તો છે નહીં. તો પંદર દી પહેલા ગાજતું હતું બધું, તો ત્યારે કરી નાખ્યું હોત તો વરસાદ હોય તોય વાંધો ન આવ્યો હોત, લોકોએ લોકમેળો માણ્યો હોત. કારણ કે રાજકોટનો લોકમેળો સૌરાષ્ટ્રનો સૌથી મોટો અને આકર્ષિત લોકમેળો હોય છે. આ વખતે રાજકોટ શહેરનો લોકમેળો તો જવા દ્યો, જિલ્લા સહિતના બધે ગોંડલ બોંડલ બધે બાકી જેટલા જગ્યાએ જામનગર ઇત્યાદિમાં થયા એ વરસાદને કારણે ધોવાઈ ગયા. પણ રાજકોટનો લોકમેળો વરસાદ ઉપરાંત આજે જે તંત્ર જે છે એની અણઆવડત કયો તો અણઆવડત, અસમંજસ કયો તો અસમંજ, અથવા તો જવાબદારી નહીં લેવાના જે જે એના ઓરતા છે એને કારણે આ સત્યાનાશ થયો. એકબીજાને ખો આપતા રહ્યા, કારણ કે ટીઆરપી કાંડ પછી બધા મંડ્યા થથરવા, હવે કોઈ જવાબદારી લેવા માંગતું નથી. એટલે કલેક્ટરે સ્ટોલ ધારકોને કે પ્લોટ ધારકોને કીધું, પ્લોટ ધારકોએ કીધું તમે લાવો ઇજનેર, અમે પૈસા આપી દઈએ, ઇજનેર લાવો, કોણ કરી દેશે, અમે તો ન કરીએ, તમે આપો. કોઈએ કાંઈ આપ્યું નહીં અને અંતે સત્યાનાશ થઈ ગયો, લોકમેળો પૂરો થઈ ગયો. એટલે કે આજે તો જાહેર કરી દીધું સરકારે કે લોકમેળો રદ, આજથી પૂરું. હવે હવે જુઓ બીજો ખેલ નંબર ટુ, કલેક્ટરે તો લોકમેળાને કાંઈ પણ થાય તો દસ કરોડનો વીમો ઉતાર્યો તો, એટલે એને સમથિંગ રકમ તો મળવાની જ, કારણ કે લોકમેળો રદ થઈ ગયો ગમે તે કારણોસર. હવે એને મળે કે ન મળે. હવે જુઓ ભારતીય જનતા પાર્ટીના ઉદયભાઈ કાનગડ ધારાસભ્ય છે, એણે આજે બસો ને પાંત્રીસ જેટલા સ્ટોલ ધારકો હતા અને જે એકત્રીસ જેટલી મોટી રાઇડ્સ હતી એ બધાય લોકોને સાઠ સાઠ પાસઠ પાસઠ સિત્તેર સિત્તેર લાખનું નુકસાન જવાની પરિસ્થિતિ હતી. અને બધું થઈને સરવાળે તમે જુઓ તો કલેક્ટરે શું કર્યું, આ બધા લોકોને પેલા તો એટલા બધા નોર્મ્સમાં એ લોકોએ અસમજમાં મૂક્યા કે કોઈએ હરાજીમાં ભાગ ન લીધો.
બધાએ કીધું હવે આ અમારા આટલા આટલા નોર્મ્સ અમારાથી પળાય એમ છે જ નહીં, અને જો આટલા નોર્મ્સ પાળીએ તો આજે નહીં ક્યારેય લોકમેળો હું ક્યારેય કોઈ આ પ્રકારના કાર્યક્રમ થાય નહીં. એટલે એ ઠેઠ સુધી એને મંજૂરી આપી નહીં. હાઈકોર્ટે એમ કીધું કે ભાઈ હવે સ્થાનિક વહીવટી તંત્ર કદાચ મંજૂરી આપે તો અમને વાંધો નથી, એવી એક વાત આવી હતી. હવે એ પાછું એનું નોર્મ્સ કલેક્ટ હાઈકોર્ટનું તો વાંચો ત્યારે ખબર પડે, પણ ઓવરઓલ વાત એવી આવી હતી કે કલેક્ટર આપણે હાઈકોર્ટે એમ કીધું કે ભાઈ જે સ્થાયી સમિતિ જે વહીવટી તંત્રની છે એ એમ કે ઓકે તો અમને વાંધો નથી દાખલા તરીકે, બરાબર. તેમ છતાં એ કશું જ ન થયું અને કલેક્ટરે શું કર્યું, એની આબરૂ જાય એમ હતી, કારણ કે બધા સ્ટોલ ધારકોએ હરાજીમાં ભાગ નહીં લેવાનું નક્કી કર્યું. એટલે હવે આખે આખો લોકમેળો રદ થાય તો કલેક્ટરને પણ બીજી રીતે પણ નૈતિક રીતે પણ ખરાબ લાગે, લોકમેળો રદ થાય તમે આયોજક તરીકે નિષ્ફળ ગયા એમ કરીને. એટલે એણે બુદ્ધિપૂર્વક અહીંના જે સ્થાનિક લોકમેળા, ખાનગી લોકમેળા કરનારા એક વ્યક્તિ છે, દશરથસિંહજી બાપુ નામ છે એનું, દશરથસિંહ, એનો કોન્ટેક્ટ કર્યો વાયા ભારતીય જનતા પાર્ટીના વિરેન્દ્રસિંહ બાપુ ગોહિલ કરીને એક અગ્રણી છે એના થ્રુ, અને એને એક પોઈન્ટ સત્યાવીસ લાખ એટલે એક કરોડ ને સત્યાવીસ લાખ રૂપિયામાં બધું જ આખો હવાલો સોંપી દીધો. હવે તમે જાણો તમારું કામ જાણે એના જેવું.
હમ
હવે એ બધાને સોંપી દીધો. એટલે એણે શું કર્યું, એણે મોટી રાઇટ્સ જે છે એને આમ ખીલા ઠોકીને આમ તૈયાર રાખી કે ભાઈ જો ન કરે નારાયણને કાલ સવારે મંજૂરી મળી જાય તો એ ફેરવવા થાય ને આપણે કમાવા થાય. પણ બાકી બધા સ્ટોલ તો એને તૈયાર કરી દીધા. એણે શું કર્યું, બીજા બધા સ્ટોલ ધારકોને બોલાવ્યા, જેને જિલ્લા કલેક્ટરની હરાજીમાં ભાગ નહોતો લીધો એ બધાને આ લોકોએ બોલાવ્યા, ખાનગી વાળાએ. તમે વિચાર કરો, એ દશરથસિંહજી હોય કે વિરેન્દ્રસિંહજી, એણે બોલાવીને કીધું આલ્યો ભાઈ તમે તારે કેટલા સ્ટોલ જોઈએ છે લઈ જાઓ, બધું મજા કરો આમ તેમ. હવે બધા એ સ્ટોલ લઈ લીધા. વિરેન્દ્રસિંહજીને આખો મેં કીધું દશરથસિંહ વિરેન્દ્રસિંહ એને આખે આખે લોકમેળાનું સવા કરોડ રૂપિયામાં બધો હવાલો હોપ્યો હતો. હવે એણે બધા પાસેથી જે કઈ રકમ લેવા દેવાની હોય એ કરીને સ્ટોલ બધાને આપી દીધા. પણ ઓચિંતો મેં કીધું વરસાદ આવ્યો, વરસાદ આવ્યો તો ત્યાં કાળો કાગડો ન આવ્યો, મેઘરાજાએ જ ધુબાકા માર્યા લોકમેળામાં, બીજા કોઈએ કાંઈ ન કરી શક્યા. હવે શું થયું, હવે લોકમેળો રદ કરવો પડ્યો. તો જેણે પૈસા ભર્યા હતા એ બધા કોને પૈસા ભર્યા હતા? દશરથસિંહ બાપુન્યા અને વિરેન્દ્રસિંહ બાપુન્યા, એને પૈસા આપ્યા હતા. કારણ કે કલેક્ટરે તો ઓલા ભાઈને સોંપી દીધું તો આ બંનેને. એટલે ડખો થયો રોચક. મેં શરૂઆતમાં કીધું ને કે આ બહુ રોચક ઘટના છે. એટલે હવે એમાં પછી પોલિટિક્સ એટલે કે એન્ટ્રી થઈ ભાઈ ઉદય કાનગડની. આ ઝુંઝારુ ધારાસભ્ય છે, એણે બુદ્ધિપૂર્વક આ બંને ભાઈઓને સાંભળ્યા અને જિલ્લા કલેક્ટર પાસે ગયા. જિલ્લા કલેક્ટરને કીધું કે ભાઈ આને સો એ સો ટકા રકમ આની ડિપોઝિટ ભરી છે તે અને બે સ્ટોલના પૈસા ભર્યા જે ચાર્જ, તો એ બધું તમે રિટર્ન કરી દો, પાછું આપી દો. હવે કલેક્ટરે થોડી આનાકાની કરવાની કોશિશ કરી તો ત્યાંથી સીએમ સાહેબને ફોન લગાવવામાં આવ્યો અને સીએમએ પણ ત્યાંથી કહી દીધું, વળતો ફોન આવ્યો સીએમ સાહેબનો કલેક્ટર ઉપર કે ભાઈ તમે એને બધી રકમ પાછી આપી દો માનવતાના ધોરણે, હાલો વાંધો નહીં, હાલો બે ઘડી માની લઈએ કે સારું થયું, ઘીના ઠામમાં ઘી પડી ગયું, કોઈને નુકસાન ન ગયું, બે ઘડી માની લઈએ. પણ હવે તમે વિચાર કરો બેન કે આ લોકોને તો મળી ગયા પૈસા, પણ રાજકોટમાં એવા આઠ જેટલા ખાનગી મેળા પણ અત્યારે ગોઠવાઈ ચૂક્યા હતા.
હમ
એનું શું? હાલો, આ તો સરકારી છે અને ખર્ચો તો એને સાઠ થી પાસઠ લાખ રૂપિયાનો એક એક લોકમેળામાં દરેકને ખર્ચો થયો છે. એનું ફિટિંગ બીટિંગ બધું કરવાનું, ડેકોરેટિવ આ તે કરો, એક લોકમેળામાં અત્યારે સાઠ સિત્તેર લાખનો ખર્ચો થયો. એવા આઠ જેટલા લોકમેળા આજની તારીખે અત્યારે તમે હું ચર્ચા કરીએ ત્યારે પણ ત્યાં બધું ગોઠવાયેલું તો માછડો તો છે જ, એક ફેરકણું એક પણ ફેર્યું નથી, જુદી ઘટના છે. શું કામ? કોઈ જવાબદારી લેવા તૈયાર નથી, કોઈએ કીધું નથી. હવે એસઓપીમાં ચુમ્માલીસ જેટલી ઓલી છે કાયદાની બધી કડકાઈ જોગવાઈઓ, હવે ચુમ્માલીસે ચુમ્માલીસ પાડે તો જિંદગીમાં મેળ જ ન પડે. જે રીતે દરેક માણસ જેટલું કમાય છે એટલું એનો જો નિષ્ઠાપૂર્વક ટેક્સ ભરવામાં આવે તો ધંધો જ ન થઈ શકે, આપણે બધા જાણીએ છીએ. એટલે તો સીએ નો ધંધો હાલે છે કે વાંકા ત્રાહા કરીને તમને સો રૂપિયા કમાણા હોય તો સાઠ બતાવે. હવે એવો આ કારસો થયો. હવે આના લોકમેળાના પૈસા તમે પાછા અપાવી દીધા ઉદયભાઈ કાનગડ ધારાસભ્ય વચ્ચે રહીને સીએમ ને બધું કરાવીને, પણ જે આઠે આઠ લોકમેળા બાકી જે ખાનગીમાં જે છે હવે એનું શું માની લ્યો, એનો ડખો થયો. અને બીજું કે જે લોકોએ પૈસા આ લોકમેળામાં એવું થયું, સવા કરોડમાં જિલ્લા કલેક્ટરે જેને આપી દીધો, હવે એ લોકોએ ક્લેમ શું કર્યો કે સવા કરોડમાં તો તમે અમને આપ્યો તો બરાબર, પણ અમે જે માછડો ઊભો કર્યો, બધું ફિટિંગ બીટિંગ કર્યું અમે, પણ એનોય ખર્ચો અમારે થયો, એટલે હવે ટોટલ અમને હવા બે કરોડ રૂપિયાનો ખર્ચો તો અત્યારે થઈ ચૂક્યો છે. એમ સવા બે કરોડ એક પણ બોણી થયા વગર. એટલે હવે તમને એક પોઈન્ટ ને સત્યાવીસ કરોડ આપો એમ નહીં હાલે. અમારે જે ખર્ચો અમે કર્યો, આ બધું ખીલા બીલા ખોડ્યા છે, ડિઝાઇન બિઝાઇન કર્યું છે, લાઇટિંગ વાઇટિંગ કર્યું છે, માણસોના પગાર આપ્યા છે, એટલા માણસો રાખ્યા છે, બધું થઈને હવે સવા બે કરોડ આપો વગર બોણીએ તમને કહું. અને એ મોટા ભાગે એને પછી દેવા જ પડશે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ, નહીતર તો આ લોકોએ કીધું અમે હાઈકોર્ટમાં જાશું વગેરે વગેરે. એટલે એક તંત્ર, કલેક્ટર તંત્ર આ આયોજન કરે છે અને કેવી ગફલત થઈ છે કે એક તો લાખો લોકો, દસેક લાખ લોકો આ લોકમેળો માણે છે. એ દસેક લાખ લોકોનો લોકમેળાનો સત્યાનાશ થઈ ગયો. કોઈએ આનંદ માનંદ કઈ માણ્યો નહીં, પાણીથી નીકળ્યા ધુબાકા મેઘરાજા સિવાય કોઈએ આને માણ્યો નહીં એમ કહો તો હાલે. અને એ બધું થયું છે ને કારણે ભાઈ કલેક્ટરને કારણે. ગુજરાતના ઇતિહાસમાં તમે ગમે તે જિલ્લામાં પૂછજો, ક્યાંય કલેક્ટર આવું કરતા નથી. કલેક્ટરે શું કામ આ ધંધો કરવો જોઈએ? અને કરવો હોય તો આ તો લોકમેળો ખબર જ છે, જન્માષ્ટમીનો લોકમેળો થાય છે તો મહિના દી પેલા ખેલ નાખ્યો હોત ને બહુ વ્યવસ્થિત સ્ટ્રક્ચર બક્ચર ઊભું કરી દીધું હોત તો સંભવ છે કે અત્યારે ભલે વરસાદ છે, બે પાંચ દી પછી વધારી દીધા હોત અથવા તો બે પાંચ દી વહેલો શરૂ કરી વધારી દીધા હોત તો પણ એ લોકો કમાઈ શક્યા હોત, જો સ્ટ્રક્ચર સારું હોત તો. હવે એવું કાંઈ થયું નથી અને બધું ગયું, બધું મહેનત ગઈ પાણીમાં.
ઉપરાંત સરકારે પૈસા પાછા ભરવા પડ્યા, સામે દેવા પડ્યા. હવા કરોડનો આપ્યું તો હવા બે કરોડની આળે ગાળે પૈસા પાછા આપવા પડ્યા. હવે આવું ધુપલી એ ભારતીય જનતા પાર્ટીના લોકો છે એટલે પાછું મેં કીધું ને એમ ખાનગી મેળા થાય છે. હવે ન્યા કઈ હવે છેડા અડે નહીં કે ગમે તેમ ભલે સરકાર એમાં કઈ જવાબદાર હોતી નથી, આમાં તો જિલ્લા કલેક્ટર હતા એટલે પાછું આપી દીધું, એક લોજિક જુદી વાત છે. પણ તમે એમાં આ ખાનગીભાઈ મંજૂરી ન આપી એટલે ડખે ચડ્યું ને. અત્યારે છે જ આઠે આઠ જગ્યાએ, પણ હવે મંજૂરી નથી આપી અને મંજૂરી આપશું ને આપશું ને આ કાગળ ખૂટે ને ફલાણો કાગળ ખૂટે ને આટલે આ એનઓસી નથી ફલાણી એનઓસી નથી, એવું કરી કરી અને આખે આખી સાતમ આઠમ દરેકે પોતપોતાના ઘરમાં મનાવવી પડી. એક પણ ફજત ફાળકો થયો નહીં, બલકે બલકે બધે જ ફજેતો થયો, ક્યાંય ફાળકો ન ફેર્યો.
હમ
આવી સ્થિતિનું નિર્માણ થયું છે બેન.
હા, સાથે સર એક સવાલ એ પણ છે, જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યાં આગળ અને ખાસ તમે કીધું કે ભારતીય જનતા પાર્ટીના નેતા અત્યારે એક્ટિવ દેખાઈ રહ્યા છે, ઓન ગ્રાઉન્ડ એ લોકો આપણને દેખાય છે કે પછી ખાલી એક ફોટો સેશન માટે જ એ લોકો આવી જાય છે?
ના, ઉદય કાનગડને લાગે વળગે ત્યાં સુધી તો આપણે સવારે બધું એને ભલે એને વિડીયો વાયરલ કર્યો, એને દેખાવ કર્યો, જુદી વાત છે, પણ એ હાવ ખોટું તો નથી કર્યું તો છે, જેસીબી લઈને ગયા છે, અનેક વિસ્તારમાં ગયા છે, પણ એ એને હવે બતાવવું પડે છે એ પાછી હકીકત છે. કારણ કે લોકો હવે માનવાના છે નહીં અને એમાં કરે તો કઈ ઉપકાર નથી. ઉદય કાનગડે કઈ ઉપકાર નથી કર્યો, બલકે ન કર્યું હોત તો ટીકાનો ભોગ બન્યા હોત. પણ સારું થયું, કમસે કમ એટલી એને ખબર પડી કે હવે લોકો છે ને એ તમારી પાસેથી પરફોર્મન્સ માગે છે, બધાને ખબર પડી જાય.
હમ
અને તમારી જાણ કરતા કોર્પોરેટરો હજી એટલા નથી દેખાણા જેટલા દેખાવા જોઈએ એટલા. અને મનપાએ પણ પહેલી વખત આમ જુઓ તો ભૂતકાળમાં આવું થતું ફોટોજેનિક રીતે કે એમાં સીએમ સાહેબે આવી જતા, જો ઘડીક જાય ને કંટ્રોલ રૂમમાં જાય ને બેસી જાય ને બધા ખોટા ખોટા ચાર ફોન લઈએ ને પછી કલેક્ટરોને આદેશ આપે. એટલે ભલા માણસ કલેક્ટરને આદેશ આપવાના હોય નહીં, એ તો બુદ્ધિ હોય, કલેક્ટર કઈએ થયા હોય, તમને ખબર ન પડે એટલી કલેક્ટરને ખબર પડતી હોય. મંત્રીઓ જ્યારે મુશ્કેલીમાં મુકાય ત્યારે કલેક્ટરો રસ્તા કાઢતા હોય છે કે સાહેબ આમ કરી શકાય. એટલે હવે એ બધું એ ફોટોજેનિક કહેવાય. મૂળ વાત એટલી છે કે તમારે અત્યારે જે સૌરાષ્ટ્રભરમાં વરસાદ ચારે કોર થઈ ગયો છે, તો તમે કે હું, આપણે જે લોકોને આ લોકો સ્કૂલોમાં રાખ્યા છે અથવા તો રેન બસેરામાં રાખ્યા છે રેસ્ક્યુ કરીને, એને મળે ને પૂછો ને તમે કાયદેસર, એને પત્રકારો ધારો કે પૂછે તો ખબર પડે. સાચું સર્ટિફાઈડ તો એ લોકો કરે ને કે ભાઈ હાલો અમને અહીંયા રાખ્યા છે, ઓઢવાની પાગરણ પથારી છે, નાવા ધોવાની વ્યવસ્થા છે, જમવા કરવાની વ્યવસ્થા છે, લાઇટિંગ બાઇટિંગ છે, મચ્છર બચ્છર કરડતા નથી વગેરે વગેરે. પછી અહીંના સૌના ઘરમાં અમારે ત્યાં રામનાથપરા વિસ્તાર છે, સ્વયંભૂ છે, રામનાથ દાદાનું મંદિર છે, એ તો નદીમાં છે બાકાયદા, અત્યારે એની ઉપર આખું જળ બંબોળ થઈ ગયું છે.
હમ
એ વિસ્તારમાં અનેક જગ્યા અનેકોના ખોરડામાં એટલે કે ઘરમાં પાણી ઘૂસી ગયા, ગોઠણ બૂટ. હવે પાણી ઘૂસી ગયા હોય એટલે અનાજ બનાજ ગાદલા ગોદડા આ તે સ્વાભાવિક જ છે, બધું તો વેર વિખેર ને સત્યાનાશ થઈ ગયું હોય. તો હવે એનું શું, હવે એ આવશે હું ખાલી કેસેટ વગડશે, સર્વે કરીને કંઈક રાહત આપવામાં આવશે ને એવું તેવું એ બધું થશે, એ મળે તો. એટલે સાચું પરિણામ મેં તમને કીધું, ફોટોજેનિક રીતે પણ ભારતીય જનતા પાર્ટી અને એનું તંત્ર એ ટીઆરપી પછી ભલે એણે આ લોજિકલી માટે તેને વાત કરી હોય, પણ સાચું સર્ટિફાઈડ તો એ રેન બસેરામાં રહેનારા, એટલે કે જેને પણ રેસ્ક્યુ કરીને અલગ અલગ જગ્યાએ મૂક્યા છે એ લોકોને પૂછીએ ને એ એમ કે કે ભાઈ ભલે અમારે આ બધું આફત તો કુદરતી છે, પણ આ thanks આ બધી આ અધિકારીઓની ને બધાની મહેનતને ધન્ય હો કે અમે કમસે કમ ઉગરી ગયા છીએ, સારી રીતે સાચવા છે, ખાવા પીવાની સગવડ છે, કોઈ અન્યાય છે નહીં વગેરે વગેરે, તો આ લોકો પરીક્ષામાંથી પાસ થયા ગણાય. બાકી તો બધા તમે જેમ કીધું એમ જ છે કે બુદ્ધિપૂર્વક ફોટોજેનિક કરીને બધું વહીવટ કરીને મોકલાવી દઈએ, બે ચાર વિડીયો આડાવડા મોકલાવી દઈએ, અમે અહીં બેઠા છીએ અને બધું કંટ્રોલ રૂમમાં. હવે કંટ્રોલ રૂમ તમારી જાણ ખાતર કંટ્રોલ રૂમ નીકળ્યું આમ ધુપ્પલ હોય છે. જિલ્લા કલેક્ટર તંત્રમાં દર વખતે એવું થતું કે કંટ્રોલ રૂમ ધમધમતો ધમધમતો બમધમતો કાંઈ નહીં. આપણો જે મારો આ મોબાઈલ છે એને હું કાલે એમ કહું કે હવે જગદીશભાઈએ કંટ્રોલ રૂમ શરૂ કર્યું, આ નંબર ઉપર કાંઈ પણ હોય તો નંબર ઈનો ઈ, ફોન ઈનો ઈ, જગદીશભાઈ ઈનો ઈ, બધું ઈનો ઈ. અને વાત શું થતી કંટ્રોલ રૂમમાં જ પેલા જમાનામાં, આ તો હવે મોબાઈલ વગેરે બધું આવી ગયું છે, પણ એક સમય હતો કે ઓલા લેન્ડલાઇનના ફોન હતા, તો અમે તો સ્ટિંગ કરેલું. ત્યારે હું એક બીજા દૈનિકમાં નોકરી કરતો હતો, પગ ઉપર પગ ચડાવી અને ટેબલ ઉપર એક ભાઈ જેને કંટ્રોલ રૂમની જવાબદારી સોંપી હતી બેઠા હતા તમાકુ વાળું પાન ખાઈને, અને ફોનનું રિસીવર હેઠે મૂકી દીધું હતું. એટલે તમે ફોન કરો તો પણ એંગેજ આવે, હું ફોન કરું તો એંગેજ આવે. એટલે બધાને એમ લાગે કે ભાઈ કંટ્રોલ રૂમ છે ને આખા રાજ દેશ આખા આખા શહેર માટેનો હોય ને, બધા ફોન કરતા હશે એટલે એંગેજ આવતો હશે, પણ મૂળ જ એંગેજ આવે ને, હેઠે મૂકીને ભાઈ હુઈ ગયા હતા ટેસ્ટથી ખુરશી ઉપર. એટલે આવું ધુપ્પલ બધું ચાલતું હોય છે. મને તો એમ થાય કે તમારે કઈ કેવું શું કામ પડે. રામનાથપરામાં ધારો કે પાણી ઘૂસી ગયા તો જેટલા કોર્પોરેટરો છે, ભારતીય જનતા પાર્ટીના જેટલા કાર્યકરો છે, એ હું તો કોઈ બુદ્ધિપૂર્વક યુનિફોર્મ ધારી જેમ પોલીસ ત્રાટકે છે એમ તમે શું કામ ન ઉભા રહ્યો? ધારો કે કે ભાઈ ચાલો કાંઈ પણ મુશ્કેલ, કારણ કે તમે જ મત આપ્યા ને અમે કોર્પોરેટર થયા છે, આવે આવી વેળા ક્યારે આવે? તમારું ઋણ ચૂકવવાની આવી વેળા આવે ક્યારે? ભગવાન કરે આવી કદાપી ન આવે, પણ માની લો કે અત્યારે તમારી ઉપર આફત આવી છે, તો જેમ ઓલા કે છે ને કે ભાઈ ખબર નથી સરહદ પર શ્રી આફત ખડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે, તો આ તમારી હાકલ પડી છે તો હાલો અમે આવીએ.
હમ
તો તમે ફોટોજેનિક રીતે ઈ કરો, જેમ સેવાદળના લોકો શંકરસિંહ વાઘેલાએ યુનિફોર્મ ધારી આખા કર્યા હતા, એવી રીતે આરએસએસ વાળા જે ચડ્ડી બનિયાન ધારી એક જમાનામાં ઇન્દિરા ગાંધી મોરબીમાં પુલ દુર્ઘટના થઈ ત્યારે આરએસએસ વાળા નીકળ્યા હતા, આપણે જોઈએ છે ચારેકોર એનો તસવીરો છપાયેલી ને મેટર છપાયેલી, આપણે બધું જાણીએ છીએ.
એવી રીતે તમે કરીને શું કામ ઇમ્પ્રેસ ન કરો સમાજને કે ભાઈ જુઓ અમે આ કોર્પોરેટરો છે, અમારી આખી ફોજ છે, ભારતીય જનતા પાર્ટી અહીંયા રાજકોટને લાગે વળગે ત્યાં સુધી આમ તો આખા દેશમાં સૌથી મોટામાં મોટી એ પાર્ટી છે, એના સદસ્યગણ છે, તો ક્યાં ગયા બધા? ધારો કે જે સક્ષમ હોય એને ભેગા કરીને વ્યવસ્થા કરવી જોઈએ ને. અત્યારે આપણે બધું તંત્ર ઉપર નાખી દઈએ, કલેક્ટર કરે ને છગન, હવે બધું જ આમ જુઓ તો બધું સમજ્યા જેવું હોય છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના જેટલા મંદિરો છે, બોલબાલા ટ્રસ્ટ જેવા જે સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ છે, એને કહી દઈએ તમે બુંદી ગાંઠિયાના પેકેટ બનાવો. આમાં બીજું તંત્ર એલર્ટ એટલે કઈ બીજું કઈ તંત્ર પાસે કઈ છે જ નહીં. હા, એની પાસે પાવડો નથી, તગારું નથી, બધું જા બિલાડી મોભા મોભ.
હમ
એ બધી ફોન કરીને કહી દઈએ તમે આટલું કરી નાખજો તમે, એટલે ઓલા લોકોને પાછું અરસપરસ હાલતું હોય બધું, એટલે બે પાંચ દસ હજાર પડીકા બનાવવાથી રાતોરાત બનાવી શકે, એટલે એ બધું કરીને વેચી આવે ને બધું પૂરું કરી નાખે. એનું કઈ હિસાબ કિતાબ રાજા રામ જાણે, પ્રજાને હજી સુધી કઈ ખબર નથી કે ખરેખર શું થાય છે. ખાલી જસ મળે તંત્રને, તંત્ર આટલા ફૂડ પેકેટ મોકલાવે તો શું કામ સ્વામિનારાયણ સંપ્રદાયને કયો એનું બિલ ચૂક્યું છે કે નહીં, ક્યારેય જાહેર ક્યાંય થતું નથી, રામ જાણે શું થાય છે. એટલે એ બધું ઠીક છે, એ જસ જ લે છે. પણ તમને ખબર છે કે ચોમાસું એ કઈ સર્જિકલ સ્ટ્રાઇકની જેમ તો આવતું નથી. દર વર્ષે ચોમાસું તો નાનું આછું પાતળું પણ ચોમાસું તો આવે જ છે. જન્માષ્ટમી દર વર્ષે આવે જ છે શ્રાવણ મહિના તો તમને ખબર છે. પછી પાણી ભરાઈ જશે, તમને ખબર છે કયા કયા વિસ્તારમાં અત્યારે પાણી ભરાણે. એનો અર્થ એમ છે એ સ્પોટ તો નક્કી થઈ ગયો કે આ નીચાણવાળો વિસ્તાર છે ને અહીંયા દર વખત પાણી ભરાય છે. જેમ કે અમારે માધાપર ચોકડી છે, રેલવેનું નાળું છે, એ બધા છે, અહીંયા લક્ષ્મીનારાયણ લક્ષ્મી નાળું છે, તો એ બધે ઠેકાણે પાણી ભરાય છે. એ તો પરંપરાગત વર્ષોથી ભરાય છે, બરાબર. તો તમે હવે જયારે ચોમાસું વયું જાય પછી એવો અભ્યાસ કેમ ન કરવામાં આવે કે ભાઈ હવે આવતા ચોમાસે કમસે કમ આ મુશ્કેલી ન થવી જોઈએ, એવું કેમ નથી થતું? એવું કાંઈ છે નહીં. આ તમે જેમ કહો ફોટોજેનિક રીતે પછી બધા પોતપોતાની રીતે હવે દર્શાવે કે અમે અહીંયા મેદાનમાં ઊભા છે, એટલે આ બધું એમને વર્ષોથી ચાલ્યા કરે છે. હજી થોડુંક મેં કીધું ને અવેરનેસ થોડીક આવી છે, એટલે હજી કમસે કમ એ વરસાદમાં પલળતા ને રેનકોટ પહેરેલા ને એવી રીતે એ કમસે કમ બજારમાં નીકળતા થયા છે, અન્યથા તો એ નતું. આ થોડીક અવેરનેસને કારણે આવું આપણને જોવા મળે છે બેન.
ચાલો સર, આશા રાખીએ કે આ જે નેતાઓ ફોટો પડાવવા માટે બહાર નીકળે છે ખરેખર લોકોની મદદ માટે બહાર નીકળે અને આશા રાખીએ કે વરસાદની અંદર દરેક વ્યક્તિ સુરક્ષિત રહે. જેટલા પણ લોકો આપણને જોઈ રહ્યા છે બધાને કહેવાનું કે સુરક્ષિત રહેજો, કામ વગર ઘરની બહાર ન નીકળતા. આવી એક વોર્નિંગ હવામાન વિભાગે પણ આપેલી છે. સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન, નમસ્કાર.